ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજના વ્લોગની શરૂઆત થાય છે ગોંડલથી. ગોંડલની અંદર આપણે આવી ગયા છે માર્કેટમાં. માર્કેટમાં કઈ જગ્યાએ આવ્યા છે? તો આપણે માર્કેટમાં નાની બજારમાં સ્વામિનારાયણ મંદિર પાસે ગાયત્રી કટપીસમાં આવ્યા છે. તો ચાલો આપણે અંદર જઈને જોઈએ કે અહીંયા શું મળે છે. તો અંદર આવી ગયા છે આપણે. અંદર આવીને જોયું તો અહીંયા તો ઘણી બધી વેરાયટીના મટીરિયલ્સ જોવા મળી ગયા. તો ચાલો તમને પણ બતાવું કે અહીંયા શું મળે છે, કેવું મટીરિયલ મળે છે. તો ચલો આપણે આગળ બતાવીએ કે અંદર કઈ કઈ વેરાયટીના મટીરિયલ્સ છે, સિલ્ક છે, કોટન છે, કયું ફેબ્રિક મળે છે, કઈ રીતે મળે છે. તો અહીંયા તમને તાકામાંથી ઓલ વેરાયટી મળી જશે. તો જુઓ, આ છે ભગવાનના વસ્ત્ર માટેનું. તમે એમાંથી ભગવાનના વસ્ત્ર બનાવી શકો. એની અંદર લગાડવા માટેની લેસ પણ તમને અહીંયાથી મળી જશે. ને ચલો હવે આગળ જઈને જોઈએ તો અહીંયા છે અલગ અલગ વેરાયટીના ઘણા બધા મટીરિયલ્સ છે કે જે તમને કુર્તી બનાવવા માટે, ડ્રેસ બનાવવા માટે, ચણિયાચોળી બનાવવા માટે, દુપટ્ટા બનાવવા માટે અલગ અલગ વેરાયટીના ઘણા બધા મટીરિયલ્સ તમને અહીંયાથી મળી જશે. અને એની સાથે મેચિંગ કરવા માટે આગળ જોશો ને તો તમને પ્લેન મટીરિયલ્સ બધા મળશે. પ્લેનની અંદર બી ઘણી બધી વેરાયટીઓ છે જે તમને અહીંયા જોવા મળે છે. તો એ વેરાયટીમાં બી તમે અલગ અલગ મેચિંગ જે તમારે ગોતવું છે તો એ તમને અહીંયાથી મળી જશે. તો જરૂરથી એકવાર વિઝિટ કરજો ગાયત્રી કટપીસની અને thank you so.